કે ભાઈ સરસ મજાની માતાજીની મૂર્તિ છે અને દીવો કરી નાખ્યો છે અને હવે અગરબત્તી જગાવી છે.
આજ તો કારણ કે પહેલા દિવસે તો બહુ ઉત્સાહ હોય, કેમ કે દશામાની સ્થાપન કરશું આપણે અને પછી આપણે એની પૂજા કરશું અને આપણે
કે નાની મૂર્તિ હોય ને તો પાણીમાં એમ કહેવાય ને કે જલ્દી ઓગળી જાય, જેથી કરીને.
એમાં અલગ અલગ આવે, કોઈ અમાસના દિવસે રહે, કોઈ પડવાના દિવસે રહે, અને હું તો પડવાના દિવસે રહું છું, કારણ કે તો જ દશમના દિવસે જાગરણ આવે. અને
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજથી ભાઈ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને દશામાના વ્રત પણ આજથી શરૂ થઈ ગયા છે. તો અમારા ઘરે પણ એક દશામાની મૂર્તિ લાવ્યા છે અને એને પૂજા પાઠ કરવાની છે અને દસ દિવસ પછી વિસર્જન પણ કરવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો હું તમને બતાવીશ કે કઈ રીતના અત્યારે તૈયારી હાલે છે. જોકે હજી એમ કહેવાય ને કે મૂર્તિ લાવીને મૂકી છે, હજી કાંઈ એની સ્થાપના કરી નથી, પણ થોડીક જ વારમાં સ્થાપના કરવાની છે. અને હું તમને બતાડીશ વિધિ વાઇઝ કે કઈ રીતના સ્થાપના હોય અને શું હોય બધું બતાવીશ. જોકે બધાને ખબર જ હશે કઈ રીતની સ્થાપના હોય અને શું હોય બધું, તો હું મારા ઘરનું કહેવાય ને કે તમને થોડું ઘણું બતાડીશ કે અમારે કઈ રીતની પૂજાપાઠ કરીએ ને એ તમને બતાવવાનું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ, એટલે ભાઈ ખબર પડે કે આપણે ભાઈ ભોળાનાથના ભક્તો કેટલા છે આપણે યુટ્યુબ ફેમિલીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હવે આપણે જોઈએ કે ભાઈ માતાજીની સ્થાપના થઈ રહી છે અને અમારા આર્યનભાઈ ઊભો છે અને આર્યન મમ્મી માતાજીની સ્થાપના કરે છે. જો જો કહો કે ભાઈ સરસ મજાની માતાજીની મૂર્તિ છે અને દીવો કરી નાખ્યો છે અને હવે અગરબત્તી જગાવી છે અને સરસ મજાની પૂજાપાઠ થઈ રહી છે. તો આજના એમ કહેવાય ને કે દશામાના વ્રત શરૂ થઈ ગયો છે અને પવિત્ર શ્રાવણ મહિનો પણ બેસી ગયો છે. તો દશામાના વ્રત આજથી શરૂ થાય છે, તો તને આમ મનમાં કેવું લાગે છે?
મને આજ તો કારણ કે પહેલા દિવસે તો બહુ ઉત્સાહ હોય, કેમ કે દશામાની સ્થાપન કરશું આપણે અને પછી આપણે એની પૂજા કરશું અને આપણે સ્થાપન પહેલી વાર કરવાનું હોય એટલે બધું નવેસરથી જ કરવાનું હોય. કાલે વાર ન લાગે વાર્તામાં, આજ એટલી બધી વાર લાગે, કારણ કે બધું સ્થાપન કરવાનું, પછી એને ચૂંદડી ચડાવવી, નાગલા ચડાવવા, પછી અગરબત્તી કરવી, દીવો કરવો અને સ્થાપન કરવાનું, એટલે વાર લાગે આજે.
એટલે ભાઈ એવું બધું હોય, પહેલા દિવસ હોય એટલે બધું વાર લાગે, કારણ કે સ્થાપના કરવાની હોય, પછી એનું કહે છે કે પૂજાપાઠ હોય એ બધું ચડાવવાનું હોય, સુંદડી હોય, શ્રીફળ હોય, બધું એવું બધું કરવાનું હોય અને ત્યાર પછી માતાજીની સ્થાપના થાય. પછી આજકાલ તો ખાલી વાર્તા કહેવાનું હોય ને દિયાબત્તી કરવાની હોય, એવું બધું હોય. તો બધા સરસ મજાની મૂર્તિ લાવ્યા છીએ અમે. અને આ વખતે અમે છે ને ભાઈ નાની મૂર્તિ લાવ્યા છીએ, એનું કારણ છે કે નાની મૂર્તિ હોય ને તો પાણીમાં એમ કહેવાય ને કે જલ્દી ઓગળી જાય, જેથી કરીને ખંડિત મૂર્તિ ન થાય એટલા માટે ભાઈ નાની મૂર્તિ લાવ્યા છે. અને સ્થાપના ભાઈ સરસ મજાની કરી નાખી છે. આર્યન મમ્મી જો આ ફૂલડા ફૂલડા અને બધા ઓરિજિનલ ફૂલ છે. અને માતાજીની મૂર્તિ તમે જોઈ શકો છો કે સરસ મજાની માતાજીની મૂર્તિ છે અને અગરબત્તી ને એવું બધું કરી નાખ્યું છે. ને વ્રતમાં તો એવું હોય કે અમુક લોકો છે ને કે અમાસના દિવસે રહેતા હોય ને અમુક લોકો પડવાના દિવસે રહેતા હોય. તો આપણે ક્યારે શરૂ કરવાનું છે?
વ્રત રહેવાનું શરૂ
હું પડવાના પડવાના દિવસે રહું છું.
પડવાના દિવસ શરૂ કર્યું ને,
હા, પાંચ વર્ષથી હું પડવાના દિવસે રહું છું.
કે પાંચ વર્ષ થઈ ગયા આપણે વર્ષને.
હા, પાંચમું વર્ષ છે.
તો ભાઈ અમારે આજે એમ કહેવાય ને કે પાંચમું વર્ષ હાલે છે અને પાંચે પાંચ વર્ષથી પડવાના દિવસે એટલે શરૂ કરી છે વ્રત રહેવાનું, જેથી કરીને દસમા દિવસે એટલે કે દશમના દિવસે જાગરણ આવે. તો વાર્તામાં કઈ રીતનું એ રીતે આવે કે
કોઈ અમાસના દિવસે, અત્યારે તો વાર્તા તે બધામાં અલગ અલગ આવે, કોઈ અમાસના દિવસે રહે, કોઈ પડવાના દિવસે રહે. અને હું તો પડવાના દિવસે રહું છું, કારણ કે તો જ દશમના દિવસે જાગરણ આવે. અને ઘણી વાર્તામાં તો દશમનું જ જાગરણ હોય છે, એટલે હું પડવાથી જ રહું છું.
અમુક લોકો અમાસના દિવસે રહેતા હોય તો એને નોમનું જાગરણ આવતું છે ને,
હા. હા, એને નોમનું જાગરણ આવે.
તો એ હાલે ને એ રીતે રીતે
હાલે, અત્યારે તો બધા એ રહે છે એટલે હાલે. નહીં તો પેલા દશમના જ અમાર પડવાના દિવસે રહેતા અને દશમનું જાગરણ આવતું.
હમ
હવે બધા અમાના દિવસે રહીને નોમનું જાગરણ આવે.
વાર્તા પ્રમાણે તો પડવાના દિવસે રહેવાનું હોય ને.
હા, પડવાના દિવસે.
ઓકે, ભાઈ વાર્તા પ્રમાણે એવું છે કે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ હોય એટલે કે પડવો હોય ત્યારથી એમ કહેવાય ને કે રહેવાની શરૂઆત કરવાની હોય અને દસમા દિવસે એટલે કે દશમના દિવસે રાત્રિનું જાગરણ હોય છે, એવી રીતનું વાર્તામાં આવે છે. અમુક લોકો અમાસે રહેતા હોય એ પણ ચાલે છે, ઘણા લોકો રહી પણ છે. પણ અમારે આર્યનને મમ્મીને એ એમ કહે કે મારે પડવાના દિવસે રહેવાનું હોય ને દશમના દિવસે હું જાગરણ કરીશ અને દસે દસ દિવસ ઉપવાસ કરે છે. આપણે એને પણ પૂછી લઈએ ઉપવાસ કઈ રીતનો કરવાનો હોય એમ. ઉપ
કોઈ ફરાળ કરે, કોઈ ન કરે, કારણ કે મને તો ફરાળ ન ભાવે એટલે હું ન કરું. અને હું આજ સાંજેથી કાલ સાંજે એકટાણું.
એકટાણા કરવાના. તો ભાઈ આર્યન મમ્મી ભાઈ એકટાણા કરે એટલે કે એકટાણા એટલે કે કહી દઉં ને ભાઈ એક જ વખત જમવાનું હોય, પછી બપોરે હોય કે રાત્રે હોય, બાકી તો ફરાળ કરવાનું હોય. પણ મારે આર્યન મમ્મી ભાઈ ફરાળ નથી કરતી, એટલે એમ કહેવાય ને કે માતાજીને ભક્તિમાં કેટલી લીન થઈ જશે આ વાતનું સાબિત થઈ જશે અહીંયા. ભાઈ એવું બધું કહેવાય ને કે હોય છે. હવે માતાજીની સ્થાપના થઈ ગઈ છે અને વાર્તા કહેવાની છે, વાર્તામાં થોડુંક મોડું થઈ જશે, એટલું બધું ટાઈમ નથી આપણી પાસે. વાર્તા ક્યારે કરવાની છે?
વાર્તા હજી વાર લાગશે.
વાર લાગશે ને? તો વાર્તાને તો વાર લાગશે. તો એ પહેલાં તમને માતાજીની મૂર્તિ દેખાડી દઉં નજીકથી. તો ભાઈ સરસ મજાની મૂર્તિ છે. આ રીતની સ્થાપના કરી નાખી છે અને ઘઉં નાખેલા છે, માતાજીનો દીવો કરેલો છે, એક દીવો અહીંયા શરૂ છે અને અહીંયા શ્રીફળ છે અને આ બધા પૂજાપો છે. અને દસે દસ દિવસ માતાજીને એમ કહેવાય ને કે પૂજાપાઠ કરવાની અને આરતી કરવાની, વાર્તા કરવાની, એવી રીતે કરવાનું. અને દસમા દિવસે માતાજીને એમ કહેવાય ને કે વિસર્જન કરવામાં આવે છે. એટલે દસમા દિવસે જ્યારે આપણે વિસર્જન કરીએ એટલે ખાસ તમને કહી દઉં કે ભાઈ એવી જગ્યાએ વિસર્જન કરવાનું જ્યાં તમને એમ કહેવાય ને કે પાણી ચોખ્ખું હોય, ઊંડું પાણી હોય અને સારું પાણી હોય, જેથી કરીને મૂર્તિ ઓગળવામાં વાર ન લાગે અને ખંડિત મૂર્તિ ન થાય, અને એનું ખાસ ધ્યાન રાખવાનું. બાકી તો લોકો ગમે એના એમ કહેવાય ને કે મૂકીને આવે છે ફેંકી દે છે, ત્યાર પછી એમ કહેવાય ને કે મૂર્તિનું આમ કહેવાય ને કે અપમાન થાય, એટલે એવું ન કરતા, જેથી કરીને આપણે મૂર્તિ જળવાઈ રહે અને આપણે પવિત્ર પણ જળવાઈ રહે. એટલે ખાસ મારે એક અપીલ છે કે પાણી એવું ગોતવાનું કે જ્યાં બધી રીતે એમ કહેવાય ને કે ઓકે પાણી હોય, જેથી કરીને મૂર્તિ ઓગળવામાં વાર ન લાગે.
તો આવી રીતનું છે ભાઈ. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ હવે. ને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી નાખો, Gujju Hari Vlogs, અને તમને આવા વિડીયો મળે. અને બેલના આઇકનને ઓલ પર સેટ કરી દેજો, એટલે કે તમને જ્યારે વિડીયો આવે તો તમને સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયો જોઈ શકો. તો આજ માટે આટલું જ છે. ફરી પાછા મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.